તમે રોજ રાતે તાંબાના વાસણમાં પાણી રાખો છો અને સવારે સૌથી પહેલા આ પાણી પીવો છો તો આમ કરવાથી શરીરમાં કોપરની ઉપર પૂરી થાય છે અને શરીરમાં ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. અને ખાલી પેટમાં આપણે પાણીનું સેવન કરવાથી પેટ સાફ કરવામાં પણ ઘણા ફાયદાઓ થાય છે. તાંબાના વાસણમાં આખી રાત રાખવામાં આવેલા પાણી શરીરને ડિટોક્સ કરવામાં આવે છે અને ટોનિકમાં જેમ કાર્ય કરે છે. તાંબાના પાણીના મેલેનિન ઉત્પાદન મદદ કરે છે અને મેલેનિન તત્વોને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવવા માટે સનસ્ક્રીનની જેમ કામ કરે છે અને આના કારણે ત્વચા પર ઝડપથી કરચલીઓ પડતી નથી અને વધતી ઉંમરની અસરને ઓછી કરે છે. અને આ સાથે આંખોના વાળના રંગને જણાવવામાં શરીરને અને મેલેરિયામાં પણ જરૂરી. આખો દિવસમાં પાણીનું સેવન નુકસાનકારક છે અને વજનમાં નિયંત્રણ માટે તાંબાના વાસણમાં રાખેલા પાણી શરીરમાં જમા થયેલા ચરબીને ઘટાડવાનું કામ કરે છે અને કોપરની બોડી ડિટોક્સમાં આંતરિક સફાઈમાં ખૂબ જ અસરકારક છે. જો આ ઈચ્છો તમારા શરીરમાં ચરબી જમા ન થાય તો સ્થૂળમાં નિયંત્રણ દરરોજ સવારે ખાલી પેટે તાંબાના વાસણમાં પાણી પીવું શરૂ કરો અને આ દિવસની જો કે ઝાડા, ઉલટી અને ઉબકા અને ગેસ, માથાનો દુખાવો, બળતરા રાખવા કોઈપણ ગંભીર રક્ત સમસ્યાઓ પીડાતા હોય તો પાણી પીવું જોઈએ નહીં. અને આ પરિસ્થિતિમાં વધુ ખરાબ શકે છે કે ઓસ્ટ્રેલિયામાં ડિપાર્ટમેન્ટ હેલ્થ અનુસાર એક પ્રથમ સામાન્ય રીતે દિવસમાં 3 મિલીગ્રામ કોપરની જરૂર હોય છે, જેથી 90% ખોરાક દ્વારા મળે છે. અને જો તે આ તાંબાના વાસણમાંથી પાણી પીતા હોય તો તેને દિવસમાં એક જ બે વાર વધુ ન પીવું જોઈએ. જો શરીરમાં કોપરનું પ્રમાણ વધી જાય છે તેનાથી ઉલટી, ઉબકા, ઝાડા, ગેસ અને માથાનો દુખાવો પણ વધી શકે છે. પ્રમાણમાં લીવર નુકસાન થઈ શકે છે અને આવા તેમને દિવસમાં 2-3 ગ્લાસ જ પાણી પીવું.